બોરસદની અંદર સર્વપ્રથમવાર લાલબાગકા રાજાની થીમ પર આજે આઈપી પાર્ક જે બોરસદ છે તેની અંદર ગણપતિ દાદા બિરાજમાન છે. બોરસદની અંદર સર્વપ્રથમ આ કોન્સેપ્ટ કરવામાં આવ્યો છે અને ભાવિ ભક્તો માટે ચરણ સ્પર્શનો પણ દર્શનનો લાભ રાખેલો છે. અહીંના કેટલાક ભાવિ ભક્તો આપણી સાથે જોડાઈ ગયા છે, સીધા તેમની સાથે વાત કરીશું કે અહીંની શું વિશેષતા છે, કેટલા સમયથી ગણપતિ કરો છો અને અહીંનો મહિમા શું છે. સીધા જ અહીંના ભક્તજનો અહીંથી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
મારું નામ નિલેશ સોની, આઈપી પટેલ ગ્રુપ બોરસદ પાછલા 30 વર્ષથી ગણપતિ કરે છે અને આ અમારું 31મું વર્ષ છે. અને આ વર્ષે અમે લાલબાગના રાજાનું આયોજન કરેલ છે અને દરેક પબ્લિકને જનતા માટે અમે ચરણ સ્પર્શ થાય એ માટે આયોજન કરેલું છે. અને એમના બધા ઘરેણા છે તે ગોલ્ડ પ્લેટેડ ઘરેણા પણ અમે રાખેલા છે. અને દર વર્ષે અલગ અલગ થીમ પર અમે ગણપતિ રાજાનો ઉત્સવ કરીએ છીએ અને જાહેર જનતા માટે અમે આયોજન પણ સારું કરીએ છીએ.
કેટલા વર્ષથી ગણપતિ કરો?
આ 31મું વર્ષ છે અમારું કન્ટિન્યુ.
જી, ખાસ કરીને વાત કરવામાં આવે તો બીજા એક ભાવિ ભક્ત પણ આપણી સાથે જોડાઈ ગયા છે, સીધા તેમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
મારું નામ રવિ પટેલ છે.
આટલા વર્ષથી ગણપતિ કરો છો, શું કહેશો?
આપણે 31 વર્ષથી અહીંયા આઈપી ગ્રુપથી 31મું વર્ષ છે. સોરી.
હા, વાંધો નહીં.